નમસ્કાર, હું Ai anchor, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. રોજના ટૂંકા, સાચા ને સરસ સમાચાર જોવા હોય તો છેલ્લે સુધી અમારો વિડીયો જોઈ લેજો. તમને એક બહુ સરસ માહિતી છેલ્લે મળી શકશે. આજે તારીખ 25 જુલાઈ 2025. એક તરફ બે બ્રિટિશ પરિવારે અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સ્વજનના મૃતદેહના બદલે અન્યના અવશેષો મોકલી દેવાનો આરોપ લગાવ્યો છે, જેનાથી વિવાદનો મધપૂડો છંછેડાયો છે. બીજી તરફ અહીં 26 મૃતકો છે, જેની બીજી વખત અંતિમ વિધિ કરાઈ છે. પ્લેન દુર્ઘટનાના 26 મૃતકોની બે બે વખત સ્મશાન યાત્રા. ડેડબોડી આપ્યા પછી અંગો મળ્યા. સાત પરિવાર ફરી લેવા આવ્યા. અન્ય 19ની સંમતિ મળતા સરકારે અંતિમ વિધિ કરી. બ્રિટિશ પીએમની સ્પીચનું હિન્દી અનુવાદ કરવામાં ટ્રાન્સલેટર અટવાયો. ભારતના નરેન્દ્ર મોદીએ કહ્યું, કોઈ વાંધો નહીં, વચ્ચે વચ્ચે અંગ્રેજી શબ્દોનો ઉપયોગ કરો, ચાલશે. ભારતીયોની ભરતી બંધ કરો, ટ્રમ્પે ધડાધડ ત્રણ ઓર્ડર પર સહી કરી. અમેરિકાની નવી Ai પોલિસી કોને કોને નડશે? IT એક્સપર્ટના જીવ તાળવે ચોંટ્યા. યુકે સાથેની નવી ટ્રેડ ડીલ. યુક્રેન સાથેની નવી ટ્રેડ ડીલ ભારતે કરી, જેથી બ્રાન્ડેડ વસ્તુ ખરીદવામાં જલસો. કાર, કોસ્મેટિક અને ચોકલેટના ભાવમાં ધરખમ ઘટાડો. ભારતમાં 296 કરોડનું બ્યુટી માર્કેટ અફોર્ડેબલ બનશે. ગઈકાલે એટલે કે 24 એપ્રિલ ભારત અને યુક્રેને લાંબી વાતચીત બાદ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કર્યા. એટલે કે ભારતમાં યુકેની ઇમ્પોર્ટ થતા 99% સામાન પર સરેરાશ ટેરિફ 15 ટકાથી ઘટાડીને 3% કરાશે અને ભારતનો 99% માલ યુકેમાં શૂન્ય ટેરિફ પર એક્સપોર્ટ થશે. ક્રિકેટર યશ દયાલ સામે બીજો બળાત્કારનો કેસ. જયપુરમાં સગીરા પર ક્રિકેટર બનવાના બહાને બળાત્કાર, ગાઝિયાબાદની યુવતીએ પણ આરોપ લગાવ્યા. મહાસાગરોમાં આશરે 20 મિલિયન ટન સોનું ઓગળેલું છે. ઓછી સાંદ્રતામાં છે કે તેને કાઢવું શક્ય નથી. જો કાઢી શકાય તો પૃથ્વી પર દરેક વ્યક્તિને લગભગ 4 કિલો સોનું મળે તેટલું છે. જો તમને આવા અવનવા સમાચાર જોવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.